ગુજરાતનું પાણીપત સૌરાષ્ટ્રમાં થયેલ આ યુદ્ધ સતત ત્રણ મહિના સુધી ચાલ્યું હતું. જાણો શૂરવીરતાની કહાની. જામનગર જિલ્લાના ધ્રોલ નગરથી બે કિલોમીટરના અંતરે ભૂચર મોરીની ધરા પર સૌરાષ્ટ્ર અને ગુજરાતના ઇતિહાસનું સૌથી ભયંકર યુદ્ધ ખેલાયું હતું, જેને ઇતિહાસકારોએ સૌરાષ્ટ્રના પાણીપત તરીકે ઉપમા આપી છે. શરણે આવેલા એક મુસ્લિમની રક્ષા માટે મેદાન લોહીથી રંગાઈ ગયું હતું. પ વર્ષ પહેલા રણમેદાનમાં અભૂતપૂર્વ સંગ્રામ ખેલાયો હતો, જેમાં કુંવર અજાજી અને હજારો નરબંકાઓએ બલિદાન આપ્યા હતા. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડિયો આપણો સનાતન ધર્મમાં શરણે આવેલા એક રાજાની જાન બચાવવા કેવડું મોટું યુદ્ધ કરવું પડે તોય કરી લે આવા શૂરવીરની કહાની વિશે જાણવાનું છે. આજનો વિષય ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો તમને વિનંતી છે કે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને સાચી શ્રદ્ધાથી કમેન્ટમાં જય સનાતન વીરો લખી દેજો અને વિડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. સૌરાષ્ટ્રમાં સાતમા આઠમના મેળાનું વિશેષ મહત્વ રહેલું છે. અન્ય શહેરોમાં કામ કરતા લોકો ઘરે પરત ફરીને પરિવાર સાથે ઉજવણી કરવાનું પસંદ કરતા હોય છે. જામનગરમાં પણ તેની રોનક જોવા મળે છે. છતાં એક તબક્કે લગભગ અઢીસો વર્ષ સુધી સ્થાનિકોએ શીતળા સાતમની ઉજવણી કરી ન હતી. એની પાછળ વર્ષ એક હજાર પાંચસો એકાણુંમાં આ જ દિવસે થયેલું ઐતિહાસિક યુદ્ધ જવાબદાર હતું, જેને સૌરાષ્ટ્રની પાણીપતની લડાઈ કહેવામાં આવે છે. ભૂચર મોરીની લડાઈમાં જામનગરના મીંઢોળબંધા રાજકુંવરનું મૃત્યુ થયું હતું. આ સંગ્રામ બાદ ગુજરાતમાંથી સલ્તનત કાળનો અંત આવ્યો અને અકબરના સમયમાં સૌરાષ્ટ્રના વિસ્તારો પર મુઘલોનું નિર્ણાયક પ્રભુત્વ સ્થપાયું. અકબરે તેમના વિશ્વાસુ એવા અઝીઝ કોકાની ગુજરાતના સુબેદાર તરીકે નિયુક્તિ કરી હતી. લગભગ અઢીસો વર્ષ પછી વધુ એક ઘટના ઘટી. એ પછી જામનગરવાસીઓએ શીતળા સાતમની ઉજવણી કરવાનું શરૂ કર્યું હતું. અત્યારે સરકારે ભૂચર મોરીના મેદાન ખાતે શહીદ સ્મૃતિ વનની સ્થાપના કરી છે. દિલ્હીમાં તુઘલક વંશના પતન પછી ગુજરાતના સુબેદાર મુઝફ્ફર શાહે ખુદને સુલતાન જાહેર કર્યા. એ પછી મુઝફ્ફર શાહ ત્રીજા સુધી આ ક્રમ ચાલતો રહ્યો. આ અરસામાં દિલ્હીમાં મુગલ સામ્રાજ્યના પગ મજબૂત થઈ રહ્યા હતા. ઈસવીસન એક હજાર પાંચસો બોતેરમાં અકબર પહેલી વખત ગુજરાત આવ્યો ત્યારે કડી પાસે તેમણે પોતાનું રાજ અકબરને સોંપી દીધું. અકબરે ગુજરાતમાં મુગલ સુબેદાર તરીકે શિહાબ ખાનની નિમણૂક કરી.
રાજા ટોડરમલ છ મહિના માટે ગુજરાત આવ્યા અને આગામી દસ વર્ષ માટેની મહેસૂલ વ્યવસ્થા નક્કી કરી આપી. ગુજરાતના વિજયની સ્મૃતિમાં અકબરે તેમના શાસનમથક આગ્રાની પાસે ફતેહપુર સિકરી ખાતે બુલંદ દરવાજાનું નિર્માણ કરાવ્યું હતું.
મુઝફ્ફરશાહને રાજકાજની પ્રવૃત્તિથી દૂર સન્માનજનક રીતે રાખવામાં આવ્યા. આવું લગભગ છએક વર્ષ સુધી ચાલ્યું. ઈસવીસન એક હજાર પાંચસો ઇઠ્યોતેરમાં મુઝફ્ફરશાહ નજરકેદમાંથી છટકી ગયા. તેમણે સૌ પહેલા રાજપીપળાના રાજાને ત્યાં અને પછી રાજકોટ પાસે આવેલા ખેરડીના કાઠી દરબાર લોમા ખુમાણની પાસે આશરો લીધો. તેમને યોગ્ય તકની રાહ હતી. આ અરસામાં ગુજરાતમાં અંધાધૂંધી પ્રવર્તમાન હતી અને તત્કાલીન મુગલ સુબેદારે મુઝફ્ફરશાહનું પગેરું દાબવા માટે ખાસ કોઈ પગલાં લીધા નહીં. મધ્ય ગુજરાતમાં સૌરાષ્ટ્ર બાજુના લૂંટારાની રંજાડ વધી ગઈ હતી. આ બધી ફરિયાદો અકબરના દરબાર સુધી પહોંચી હતી, એટલે ઈસવીસન એક હજાર પાંચસો ત્યાસીમાં ગુજરાતમાં નવા સુબેદાર ઇતિમદ ખાનની નિમણૂક કરવામાં આવી. હજુ તેમણે પદભાર સંભાળ્યો જ હતો કે સ્થિતિ વકરી ગઈ. મુગલોની સાથે મધ્ય એશિયામાંથી લડવા આવેલા લગભગ સાત હજાર જેટલા ભાડૂતી સૈનિકોને છૂટા કરી દીધા અને તેમને પોતાની જાતે પોતાની વ્યવસ્થા કરી લેવા માટે કહેવામાં આવ્યું. તેમણે મુઝફ્ફરશાહનો સંપર્ક સાધ્યો. આ સિવાય તેમને લોમા ખુમાણ તથા અન્ય કેટલાક રાજવીઓના ઘટકનો સાથ મળ્યો. પાટવીકુંવર જામ અજાજીના યુદ્ધમાં આગમનથી જામના લશ્કરમાં જોશ ભરાયું. બળવાખોરો ધોળકા નજીક પહોંચ્યા ત્યારે ગભરાયેલા ઇતિમદ ખાને એક ભૂલ કરી દીધી. તેમણે રાજધાની અમદાવાદ છોડીને મદદ માટે પોતાના પુરોગામીને મનાવવા માટે ગયા. પોતાને હટાવવાથી નારાજ શિહાબ ખાન સશર્ત ઇતિમદ ખાનને મદદ કરવા તૈયાર થયા. આ સ્થિતિ મુઝફ્ફરશાહ માટે ખૂબ જ સાનુકૂળ હતી. બળવાખોરો રાયખડ દરવાજાથી શહેરમાં પ્રવેશ્યા, જેમાં તેમને પુષ્કળ સોનું, હીરાઝવેરાત તથા કિંમતી કપડાં મળ્યા. શિહાબ ખાન તથા અન્ય મુઘલોને રસ્તામાં અમદાવાદના પતનના સમાચાર મળ્યા, છતાં શિહાબ ખાનને વિશ્વાસ હતો કે બળવાખોર મુગલ સૈનિકો તેમની વાત માનશે અને તેમનો સાથ આપશે, પરંતુ તેમણે મુઝફ્ફરશાહના પ્રભાવને ઓછો આંક્યો હતો. ગુજરાતના સ્થાનિક રાજવીઓને માટે મુગલો બહારના હતા અને મુઝફ્ફરશાહ તથા તેમના પુરોગામીઓ પ્રત્યે ઝુકાવ વધુ હતો.
ખાનપુર દરવાજા પાસે મુગલો હજુ પહોંચ્યા જ હતા કે મુઝફ્ફરશાહના દળોએ હુમલો કરી દીધો. સપરિવાર આવેલા મુગલ સૈનિકોએ છેક પાટણ સુધી વ્યૂહાત્મક પીછેહટ કરી, જેમાં તેમણે સામાન, હાથીઓ અને બીજી કેટલીક વસ્તુઓ મૂકીને નાસવું પડ્યું. અગિયાર વર્ષ પછી મુઝફ્ફરશાહે ફરી એક વખત અમદાવાદમાં પ્રવેશ કર્યો. જામા મસ્જિદમાં તેમણે પોતાના નામનો ખુતબો પઢાવ્યો. પોતાને મદદ કરનારા લોકોને જાગીરો અને ઇકલાબો વહેંચ્યા. તેમણે અમદાવાદને વધુ સુરક્ષિત કરવાના પ્રયાસ શરૂ કર્યા અને દક્ષિણ ગુજરાતમાં મુગલો નબળા હોય તેમને વધુ સફળતા મળી. ફરી એક વખત તેમના નામના સિક્કા ચલણમાં આવ્યા. શિહાબ ખાનને કારણે મુગલોનું ઉત્તર તરફ વધુ પલાયન અટક્યું. મુઝફ્ફરશાહ ભરૂચમાં હતા ત્યારે અકબરે પાટણ ઉપરાંત માળવા તરફથી પણ પૂરક દળોને ગુજરાત ફતેહ કરવા માટે મોકલ્યા હતા. પાંચેક મહિનામાં ફરી એક વખત મુઝફ્ફરશાહના શાસનનું પતન થયું. પાંચેક વર્ષ બધું રાબેતા મુજબ ચાલતું રહ્યું, પરંતુ મુઝફ્ફરશાહ હજુ આઝાદ હતા. તેમણે પોતાની લોકપ્રિયતા અને ખજાનાની મદદથી પહેલા મહેમદાવાદ, ત્યાંથી ખંભાત અને પછી કાઠિયાવાડ તરફ પ્રયાણ કર્યું.
વધુ એક વખત અમદાવાદને હાંસલ કરવાની તેમની મહત્વકાંક્ષા હજુ પણ જોર કરી રહી હતી. મુગલ દળોએ બીજી વખત મુસીબત ઊભી ન થાય તે માટે મુઝફ્ફરશાહનું પગેરું દાબવાનું શરૂ કર્યું. આ વખતે અકબરે ગુજરાતની પરિસ્થિતિ પર કાબૂ મેળવવા મિર્ઝા અઝીઝને મોકલ્યા. મુઝફ્ફરશાહે પોતાના બીજા શાસનકાળ દરમિયાન મિર્ઝાના કાકા કુતુબુદ્દીન ખાનની દગાપૂર્વક હત્યા કરાવી નાખી હતી. મુગલ શાસક અકબરને મિર્ઝા અઝીઝ પર વિશેષ લગાવ હતો. તેઓ અકબરના દૂધભાઈ હોવાથી કોકા તરીકે ઓળખાતા હતા. આ પ્રકારનું જોડાણ તેમને શાહી દરબારમાં વિશેષ સ્થાન અપાવતું હતું. અકબર અને તેઓ સાથે રમીને મોટા થયા હતા, એટલે જ પોતાના શાસનકાળ દરમિયાન અકબરે તેમના સાથીની કેટલીક નાફરમાનીને નજરઅંદાજ કરી હતી અને તેમને ખાને આઝમની પદવી પણ આપી હતી. અઝીઝના માતા જીજી અંગાએ અકબરનો ઉછેર કર્યો હતો અને તેમણે અકબરને પોતાનું દૂધ પીવડાવ્યું હતું. એક વખત અકબરે આ વિશે ટિપ્પણી કરતા કહ્યું હતું કે દૂધની નદીઓ મને અને અઝીઝને જોડે છે. અકબરે તેમના જીવનકાળમાં માત્ર બે વખત જ માથું અને મૂછ મુંડાવ્યા હોવાનું નોંધાયું છે. એક વખત તેમના માતા મરિયમ મકાનું નિધન થયું ત્યારે તથા અન્ય એક વખત તેમને પ્રિય ધાઈમાતા જીજી અંગાનું મૃત્યુ થયું ત્યારે. હવે ભૂચર મોરીના યુદ્ધમાં રાજપૂતોનું સૈન્ય દગાખોરીના કારણે નબળી પરિસ્થિતિમાં મુકાયું હોવાનું માનવામાં આવે છે.
જૂન એક હજાર પાંચસો નેવુંમાં અઝીઝ કોકાએ ગુજરાત આવીને પદભાર સંભાળી લીધો. જૂનાગઢના શાસક અમીન ખાન ઘોરી તથા નવાનગરના શાસકોએ મુગલ શાસકોએ સારાસારી રાખીને પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ જાળવી રાખ્યું હતું. બીજી તરફ તેઓ મુઝફ્ફરશાહને પણ મદદ કરી રહ્યા હતા. આ વાત મુઘલ અધિકારીઓથી છુપી રહી ન હતી. અઝીઝ કોકાની ગણતરી મુઝફ્ફરશાહ તથા તેમને મદદ કરી રહેલા અન્ય સાથીઓને નમાવીને કાયમી શાંતિ સ્થાપવાની હતી. તેઓ સૌરાષ્ટ્રને મુગલ સામ્રાજ્યમાં સમાવિષ્ટ કરી દેવા માંગતા હતા. બીજી બાજુ સુલતાન મુઝફ્ફરશાહને પોતાના સમર્થકો ઉપરાંત જામનગરના જામ, જૂનાગઢના દોલત ખાન, રાયજાદા રાખેંગાર તથા લોમા ખુમાણની સેના મળી હતી. આ સિવાય દ્વારકાની કેટલાંક વિવરણો પ્રમાણે હિંગળાજ મંદિરની જાત્રાએ જઈ રહેલા એક હજાર પાંચસો જેટલા અતિથિ બાવાની ટુકડી પણ જામસાહેબની પડખે રહીને લડ્યા હતા. આમ મળીને તેમની કુલ સંખ્યા લગભગ ત્રીસ હજાર જેટલી હતી, જ્યારે મુઘલ લશ્કર દસ હજાર આસપાસ હતું. ચોમાસાને લીધે મુઘલ સૈનિકો માટે સ્થિતિ પ્રતિકૂળ હતી. તેમના માટે ખાવા પીવાની ચીજવસ્તુઓ મળવી મુશ્કેલ બની રહી હતી. બીજી બાજુ સંખ્યામાં વધુ હોવા છતાં સામેવાળા દળો માટે આવી કોઈ સમસ્યા ન હતી. શરૂઆતમાં સમાધાનના પ્રયાસો થયા, પરંતુ તેમાં સફળતા ન મળી. અંતે ભૂચર મોરી ખાતે સત્તર જુલાઈ એક હજાર પાંચસો એકાણુંના દિવસે બંને સેનાઓ વચ્ચે સામસામે ટક્કર થઈ. ભૂચર મોરીએ જામનગર જિલ્લાના ધ્રોળ પાસે આવેલી જગ્યા છે. જામ સતાજી સાથેના જૂના મતભેદને કારણે પોતાના વિસ્તારમાં યુદ્ધ લડાતું હોવા છતાં ધ્રોળના ભાયાતો તેમની પડખે રહીને લડ્યા ન હતા. આ ક્યારે થયું યુદ્ધ? ભૂચર મોરીનું યુદ્ધ ક્યારે લડાયું તેના વિશે મુઘલ યુદ્ધ વૃત્તાંતો, ઇતિહાસકારો, ભારતીય ઇતિહાસકારો, પાળિયા પર નોંધાયેલી તારીખો તથા સ્થાનિક ઇતિહાસકારોમાં મતમતાંતર પ્રવર્તે છે. આ અંગે તબકાતે અકબરી, અકબરનામા, મીરાતે અહમદી, તારીખે સોરઠ વહાલાર, મીરાતે સિકંદરી તથા વિભા વિલાસમાં પણ વિરોધાભાસી વિગતો મળે છે. વધુમાં સમકાલીન મુઘલ ઇતિહાસકારોએ ઇસ્લામિક કેલેન્ડર હિજરી સંવતનું અનુસરણ કર્યું છે, જે ચંદ્રની કળા ઉપર આધારિત હોય છે. હિજરી સંવતનું એક વર્ષ ત્રણસો ચોપનથી ત્રણસો પંચાવન દિવસનું હોય છે, જ્યારે સ્થાનિક રાજવીઓના ઇતિહાસકારોએ મહદઅંશે વિક્રમ સંવતનું અનુસરણ કર્યું છે, જે સૂર્ય આધારિત છે. તેનું એક વર્ષ ત્રણસો પાસઠથી ત્રણસો હાંસઠ દિવસનું હોય છે, એટલે તારીખોનો તફાવત આવે તે સ્વાભાવિક છે.
છતાં યુદ્ધનો નિર્ણાયક દિવસ શીતળા સાતમનો હતો, તે અંગે જામનગરવાસીઓના મનમાં કોઈ સંદેહ નથી, કારણ કે એ દિવસે તેમના મીંઢોણબંધા પાટવીકુંવર જામ અજોજી લડાઈમાં ખપી ગયા હતા. તેના શોકમાં લગભગ અઢીસો વર્ષ સુધી નગરજનોએ આ તહેવારની ઉજવણી કરી ન હતી. આના વિશે નાનપણમાં વડીલો પાસેથી સાંભળ્યું છે તથા ગુજરાત સમાચારમાં લોકકથાકાર જોરાવરસિંહ જાધવની કોલમ લોકજીવનના મોતીમાં આના વિશે વાંચ્યું છે. જય હવે જાણી એ કે દગો, હાર અને હાર. મુગલોની સેના સામે સૌરાષ્ટ્રના રાજપૂતોનું સૈન્ય ભારે બહાદુરી સાથે લડ્યું હોવાનું કહેવાય છે. મુગલ દળોએ વિરમગામ પાસે મુકામ કર્યો હતો. મોરબી તથા હળવદના શાસકો મારફત જામ સસાજીને જણાવવામાં આવ્યું કે તેઓ મુઝફ્ફરશાહને હાંકી કાઢે, પરંતુ તેમને પોતાના રાજપૂત આશાધર્મનું ગૌરવ હતું. આ સિવાય મુઝફ્ફરશાહે પોતાના શાસનકાળ દરમિયાન જામસાહેબને સ્વતંત્ર રીતે કોરી ચાંદીના ચલણી સિક્કા બહાર પાડવાની છૂટ આપી હતી તથા અન્ય છૂટછાટો મળેલી હતી, જે મુઘલ શાસનમાં ન મળે તેવી આશંકા પણ તેમને હોય. પ્રારંભિક હુટીહવાઈ અને છાપામાર લડાઈઓમાં સામેવાળા દળોને મુગલ દળો ઉપર સરસાઈ મળી. વરસાદ, અપૂરતા રાશન તથા આયોજનના અભાવે મુઘલ સૈનિકોમાં અસંતોષ પ્રવર્તી રહ્યો હતો. તત્કાલીન જામનગર સ્ટેટ દ્વારા વર્ષ એક હજાર નવસો ચોત્રીસમાં શ્રીયદુવંશ પ્રકાશ અને જામનગરનો ઇતિહાસ નામનું પુસ્તક પ્રકાશિત કરાવવામાં આવ્યું હતું, જેમાં ભૂચર મોરીના યુદ્ધ સમયે બનેલી ઘટનાઓ વિશે પૃષ્ઠ ક્રમાંક એકસો એકાણુંથી બસો બે જામનગર સ્ટેટના દૃષ્ટિકોણથી વિવરણ આપવામાં આવ્યું. જે મુજબ યુદ્ધના તબક્કે હળવદના રાજવી ચંદ્રસિંહને મુગલ સુબા યુદ્ધના દંડ પેટે રૂપિયા ત્રણ લાખ ચૂકવવા તૈયાર હતા, જેમાં બે લાખ જામ સતાજીને, જ્યારે ચંદ્રસિંહને અંદરખાને એક લાખ રૂપિયા આપવાનો પ્રસ્તાવ આપ્યો હતો. આના વિશે રાત્રે સામેવાળા દળોની બેઠક મળી, તેમાં ચંદ્રસિંહ રૂપિયા બે લાખના દંડનો પ્રસ્તાવ લઈને આવ્યા. આને કારણે જૂનાગઢ તથા ખેરડીના શાસકોને ફાળ પેઠી. તેમને થયું કે જો નવાનગરના જામ તાકતવર થઈ જશે તો તેમણે પોતાના રાજ ગુમાવવા પડશે. આ સિવાય ભૂતકાળના મંદુખો પણ તાજા થયા હતા. આથી તેમણે અંદરખાને સુબેદારને સંદેશો મોકલાવ્યો કે તમે સમાધાન ન કરશો, અમે તમારી પડખે રહીને લડીશું. આ પ્રસ્તાવની સારી અસર થઈ અને હળવદના ચંદ્રસિંહના યુદ્ધને અટકાવવા માટેના પ્રયાસો નિષ્ફળ થયા. છેવટે તેમણે બીજા દિવસે યુદ્ધ માટે તૈયાર રહેવા જામ સતાજીને માટે જણાવ્યું.
બીજા દિવસે જામ સતાજીને ફોસલાવીને દોલત ખાન તથા લોમા ખુમાણ અગ્રીમ હરોળમાં રહ્યા. આ તબક્કે નવાનગરના કૂટનીતિજ્ઞ જેસા વજીરને શંકા પડી ગઈ હતી. યુદ્ધના સમયે લોમા ખુમાણે જામ સતાજીને કહ્યું કે તમે હાથી ઉપર છો, તોપનો ગોળો કે કોકબાણ તમને વિંધી શકે છે, એટલે તમે નીચે ઘોડા ઉપર આવી જા. એ જમાનામાં આવી રીતે અંબાડી ખાલી મૂકવી એ વ્યૂહાત્મક ભૂલ હતી. જ્યારે જેસા વજીરને આના વિશે ખબર પડી ત્યારે તેમણે જામ સતાજીને ફરી એક વખત હાથી ઉપર બેસાડ્યા, અન્યથા લશ્કરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ હોત અને વેરવિખેર થઈ ગયું હોત. અગાઉ નક્કી થયું હતું તેમ અણીના સમયે દોલત ખાન તથા લોમા ખુમાણના ઘટક રણમેદાન છોડી ગયા. આથી સૈનિકોનું મનોબળ તૂટી ગયું. એ રાત્રે જામના લશ્કરમાં ચર્ચા થઈ. જેસા વજીર સહિતના રાજપૂત લડવૈયાઓએ જામ સતાજીને નવાનગર જઈને પરિવારજનોની સુરક્ષાને સુનિશ્ચિત કરવા વિનંતી કરી. શરૂઆતમાં તો જામ સતાજી આવી રીતે યુદ્ધ છોડવા તૈયાર ન થયા, પછી મને ક મને કેટલાક અંગરક્ષકો સાથે પરત ફરવા તૈયાર થયા. મીંઢોળબંધા રાજકુમાર. યુદ્ધમાં એક તબક્કે જામ અજાજીએ ઘોડો કુદાવીને અઝીઝ કોકા ઉપર ભાલાથી હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પણ ચૂકી ગયા. પરંતુ મુગલ સૈનિકોએ કોઈ ચૂક ન કરી. હિન્દુઓમાં સામાન્ય રીતે શ્રાવણ મહિનામાં લગ્ન આયોજિત કરવામાં નથી આવતા, પરંતુ કહેવાય છે કે જામ અજાજી યુદ્ધમાં ન આવે એટલા માટે એ અરસામાં જ તેમના લગ્ન નિર્ધારવામાં આવ્યા હતા. શ્રીયદુવંશ પ્રકાશ અને જામનગરનો ઇતિહાસના વિવરણ પ્રમાણે જ્યારે જામ સતાજી નગર પરત આવ્યા ત્યારે જામ અજાજીને લડાઈ હજુ ચાલુ હોવાની જાણ થઈ. તેમણે જામ સતાજીની મંજૂરીથી પાંચસો જાનૈયા રાજપૂતોને લઈને ભૂચર મોરી તરફ જવા માટે રવાના થયા. તેમાં નાગડો વજીર જેસા વજીરના દીકરા સાથે રણમેદાન પહોંચ્યા. પાટવી કુંવરના આગમનથી જામના લશ્કરમાં જોશ ભરાયું. બીજા દિવસે સવારે અલ્લાહુ અકબર તથા જયમાં આશાપુરાના નારા સાથે બંને લશ્કર સામસામે ટકરાયા. યુદ્ધનું પરિણામ ખબર હોવા છતાં રાજપૂતો લડ્યા. એક તબક્કે જામ અજાજીએ ઘોડો કુદાવીને અઝીઝ કોકા ઉપર ભાલાથી હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પણ ચૂકી ગયા. પરંતુ મુગલ સૈનિકોએ કોઈ ચૂક ન કરી અને તેમના પ્રહારથી અજાજીનું મૃત્યુ થયું. એમની સાથે નાગડો વજીર, જેસા વજીર સહિત અનેક યોદ્ધાઓ ખપી ગયા. તોપ, હાથી તથા અનેક લડાઈઓ લડી ચૂકેલા ખૂનખાર અને લૂંટમાં ભાગ મળવાની આશાએ લડનારા સૈનિકો સામે જામના સૈનિકો લાંબા સમય સુધી ટકી ન શક્યા. જામ સતાજીના સિત્તેર જેટલા પરિવારજનોનો પણ તેમાં સમાવેશ થતો હતો. વર્ષોથી લગાડવામાં આવતા સિંદૂર તથા ચારસો ત્રીસ કરતાં વધુ વર્ષથી ખુલ્લામાં રહેવાથી પાળિયા પરના લખાણ ભૂંસાઈ ગયા છે.
છતાં અમુક વિગતો સ્પષ્ટ છે. એક શિલાલેખમાં અઝીઝ કોકાના હાથી ઉપર બેઠા છે તથા જામ અજાજી પોતાના ઘોડાને કુદાવીને ભાલાનો પ્રહાર કરી રહ્યા છે તેવું દૃશ્ય આલેખાયેલું છે. આનું વિવરણ કરતા કેટલાક દુહા પણ ચારણી સાહિત્યમાં ઉપલબ્ધ છે. લોક સાહિત્યકાર ઝવેરચંદ મેઘાણીએ નાગડા વજીર તેના વ્યક્તિત્વ અને બહાદુરીની વાતો સાંભળીને તેમને કેન્દ્રમાં રાખીને વર્ષ એક હજાર નવસો આડત્રીસમાં સમરાંગણના નામથી નવલકથા લખી છે. આ સિવાય તેમણે અન્ય પુસ્તકોમાં ભૂચર મોરીના યુદ્ધ, અજાજીના પરાક્રમ તથા સૂરજકુંવરબાના સતી થવા વિશેના દુહા નોંધ્યા છે. એ જ પુસ્તકમાં પૃષ્ઠ ક્રમાંક ત્રણસો છ પર જામ રણમલજીને આઠ રાણી, સાત પુત્ર તથા એક પુત્રી હોવાનો ઉલ્લેખ છે. તેમાંથી પાટવીકુંવર બાપુ ભાસાહેબનો જન્મ શ્રાવણ વદ સાતમના દિવસે થયો હતો અને ત્યારથી જ જામનગરમાં સાતમની સવારીએ ચઢવાની શરૂઆત થઈ હોવાની નોંધ મળે છે. પરંતુ જામ અજાજીના અવસાનને કારણે વર્ષો સુધી શીતળા સાતમની ઉજવણી ન થઈ હોવાનો ઉલ્લેખ નથી મળતો. કેટલા લોકોના મૃત્યુ થયા? ભૂચર મોરી શહીદ સ્મારકની ઝાંખી. સૌરાષ્ટ્રના ઇતિહાસના અભ્યાસુ પ્રોફેસર પ્રદ્યુમન ખાચરે આ સંઘર્ષ ઉપર ભૂચર મોરીની લડાઈ નામનું પુસ્તક લખ્યું છે, જેમાં તેમણે અલગ અલગ વૃત્તાંતોમાં આપવામાં આવેલા મૃત્યુના આંકડાની છણાવટ કરી છે, જે મુજબ મીરાતે અહમદીમાં મુગલોના બસો સૈનિક મૃત્યુ પામ્યા હોવાનું તથા પાંચસો સૈનિક ઘાયલ થયા હોવાનું જણાવવામાં આવ્યું છે, જ્યારે જામ સતાજીના પાંચસો સૈનિક મૃત્યુ પામ્યા હોવાનું જણાવવામાં આવ્યું છે. તબકાતે અકબરીમાં ચાર હજાર રાજપૂતોના મૃત્યુ થયા હોવાનું જણાવવામાં આવ્યું છે. તારીખે સોરઠ વહાલારમાં શાહી સેનાના ખ્વાજા મોહમ્મદ રફી, ખ્વાજા શેખ સૈયદ શરીફુદ્દીન, સૈયદ કબીર, સૈયદ અલી ખાન જેવા સરદારો સહિત બસો જેટલા મુગલ સૈનિકો મૃત્યુ પામ્યા હતા, જ્યારે પાંચસો જેટલા ઘાયલ થયા હતા, જ્યારે સાતસો ઘોડા ખપી ગયા હતા. જ્યારે મુહણૌત નયસીની ખ્યાત પ્રમાણે જામસ્તાજીના એક હજાર તથા કોકાના સાતસો સૈનિક મૃત્યુ પામ્યા હતા, જેના આધારે પ્રોફેસર ખાચરના તારણ કાઢે છે કે આ સમરાંગણમાં ઓછામાં ઓછા એક હજાર લોકોના મૃત્યુ થયા જ હશે. તંતમાં આરંભ ફોજદાર હેઠળ ન આવતા અલગ જમીનદારી રાજ્ય સ્વીકારવામાં આવ્યું અને તેની ખંડણી નક્કી થઈ. મુઝફ્ફરશાહને કચ્છના રાવ ભારમલે આશ્રય આપ્યો છે એવી માહિતી મળતા અઝીઝ કોકાએ કચ્છ કૂચ કરવાની ધમકી આપી. રાવ ભારમલે જામ સતાજીના હાલ જોયા હતા. વધુમાં તેમણે મોરબીનું પરગણું આપવામાં આવે તો મુઝફ્ફરશાહ મુગલોને સોંપવાની તૈયારી દાખવી. અઝીઝ કોકાએ આ શરત સ્વીકારી લીધી.
ત્રેવીસ ડિસેમ્બર એક હજાર પાંચસો બાણુંના દિવસે તેમને કેદી તરીકે પકડવામાં આવ્યા. મુઝફ્ફરશાહે રસ્તામાં ધમડકા ખાતે આપઘાત કરી લીધો. તેના મૃત્યુની ખાતરી કરાવવા માટે તેના શિરને નિઝામુદ્દીન બક્ષી મારફત અકબરના દરબારમાં મોકલી આપવામાં આવ્યું હતું. આગળ જતા વધુ ત્રણ વખત ગુજરાતના સુબેદાર તરીકે અઝીઝ કોકાની નિમણૂક થઈ. તેણે બિહાર તથા દખ્ખણના બળવાને ડામવા માટે મોકલવામાં આવ્યા હતા, જેમાં તેમને મિશ્ર સફળતા મળી હતી. તેમના પુત્રીઓના નિકાહ અબકર ઉપરાંત જહાંગીરના પુત્રો સાથે પણ થયા હતા. જો કે જહાંગીરના કાર્યકાળમાં તેમનો દબદબો ઘટ્યો હતો. અઝીઝ કોકાએ પોતાના જીવનકાળ દરમિયાન જ દિલ્હીમાં પોતાના મકબરાનું નિર્માણ કરાવ્યું હતું, જે ચોસઠ ખંભા તરીકે ઓળખાય છે. ચોસઠ સ્તંભવાળી સફેદ માર્બલની આ ઇમારતનું નિર્માણ જહાંગીરના સમયમાં કરવામાં આવ્યું હતું, જે ખ્વાજા નિઝામુદ્દીન ઓલિયા દરગાહ પરિસરમાં આવેલી છે. લેન્ડ ઓફ રણજી એન્ડ દુલીપમાં ચાર્લ્સ કિનકેડ પેજ નંબર ઓગણસિત્તેર લખે છે કે જામ સતાજીના કહેવાથી જામ જસોજી ખેરડી ભાંગ્યું હતું અને લોમા ખુમાણ તથા તેના પરિવારજનોની હત્યા કરી હતી. અન્ય એક કથન સૌરાષ્ટ્રનો ઇતિહાસ શંભુપ્રસાદ દેસાઈ પ્રમાણે નવાનગરમાં વરાવેલા પોતાના ધર્મના બહેન સાથે લોમા ખુમાણ જામનગરના મહેલમાં ગયા હતા, ત્યારે તેમને હથિયાર બહાર મૂકીને અંદર જવા માટે દરવાન દ્વારા કહેવામાં આવ્યું. આ વાત અપમાનજનક લાગતા તેમની અને ચોકીદારોની વચ્ચે અથડામણ થઈ. ઘાયલ અવસ્થામાં જામે પૂછ્યું, અત્યારે તને જીવતો જવા દેવામાં આવે તો તું શું કરે? જવાબમાં લોમા ખુમાણે કહ્યું કે તાવડીમાં રોટલો ઉથલાવે તેમ નગરને ઉથલાવી નાખું. એ પછી ઘાયલ અવસ્થામાં જ જામનગરમાં તેમનું અવસાન થયું. આ મુદ્દે રક્ષકો તથા એક ટ્રસ્ટના માધ્યમથી અહીં આવેલા પાળિયા, છત્રીઓ, જામના પડખે રહીને લડનારા મુસ્લિમોની કબરો, અતીત બાવાઓની સમાધિઓ, મુઘલ મૃતકોની કબરો, અતીત બાવાની સમાધિઓને સાચવવાના પ્રયાસ થાય છે. વન વિભાગ દ્વારા સ્મૃતિવન પણ ઊભું કરવામાં આવ્યું છે. ભૂચર મોરીની લડાઈ લશ્કરી દૃષ્ટિએ નિર્ણાયક હતી તથા તે મોટા પાયા ઉપર લડાઈ હોવાથી જનમાનસમાં જીવિત રહેવા પામી હતી, પરંતુ તેની ચારસોમી વર્ષગાંઠ પછીથી મોટા પાયે ઉજવણીઓ શરૂ થઈ છે. તાજેતરના વર્ષોમાં અહીં રાજ્યસ્તરની ઉજવણીઓ શરૂ થઈ છે. અહીં યોજાતા કાર્યક્રમોમાં મુખ્યમંત્રી સ્તરના પદાધિકારીઓએ તેમાં હાજરી આપે છે, જેથી આ યુદ્ધકથા પ્રચલિત બની છે. જો મિત્રો તમને અમારી સ્ટોરી પસંદ આવી હોય તો તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને આવી અવનવી વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય માતાજી, હર હર મહાદેવ.
હવે જરૂરી સૂચના. તમામ માહિતી હિન્દુ ધાર્મિક વાર્તાઓ, ધાર્મિક વિધિઓ, પૂજા પદ્ધતિઓ, ઉપાયો અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં જે જુઓ છો તે પ્રાચીન હિન્દુ પવિત્ર પુસ્તકો, વિશ્વસનીય પવિત્ર પુસ્તકો, ઇન્ટરનેટ અને અન્ય વાસ્તવિક સંશોધનો જેવા વિવિધ સ્ત્રોતોમાંથી એકત્રિત કરેલી માહિતી પર આધારિત છે. એનો હેતુ હિન્દુ ધાર્મિક માહિતી વિશે જ્ઞાન આપવાનો છે અને કોઈ પણ વ્યક્તિ અથવા સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. કોઈ પણ વ્યક્તિગતના દિલને ઠેસ પહોંચાડવાનો અમારો હેતુ નથી. અમારી યુટ્યુબ ચેનલના વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી ફક્ત ધર્મ શિક્ષણ અને માહિતીના હેતુ માટે છે. દર્શકોએ આ ચેનલમાં આપેલી માહિતીનો પોતાના જોખમે ઉપયોગ કરવો પડે છે. હવે મળશું નવી કહાની સાથે. જય માતાજી, જય સનાતન ધર્મ.